ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હલો,
હાલો,
બોલો બોલો
હિતેશભાઈ બોલો.
બોલો બોલો.
હા, મહેશભાઈ નંબર દીધો તમારા.
મહેશભાઈ, હા હા હા,
મહેશભાઈ ખવાડે.
બરાબર. બોલો ને,
આપણે કરવાનું હતું એટલે
વિડીયો મુકાવાનો છે તમારે?
વિડીયો મૂકવાનો એમ.
હમ.
ક્યાં છો?
હે,
શેમાં મેલો? ફેસબુકમાં,
યુટ્યુબમાં.
યુટ્યુબમાં? ના, વિડીયો નથી.
હમ, બરાબર. તો મારે કઈ રીતે ગોતવું તમારે?
એમ કે હોય તો આપણને કહેજો તો જોઈને કરી એવું.
એવું પછી મારે તમને યાદ કઈ રીતે રાખવા?
હા, એ તમારું સાચું.
કારણ કે એટલા 50 ફોન આવતા હોય, હવે તમે એમ કહો કે મારા હાટુ કંઈ હોય તો કહેજો. તમારી પાસે કોઈ રજિસ્ટર ના હોય, અમે તો ફક્ત યુટ્યુબમાં વિડીયો મૂકતા હોય. તમારી પાસે એ રીતના રજિસ્ટર હોય કે હાલો ભાઈ આ ભાઈનો વિડીયો છે તો એના માટે આપણે ગોતવાનું છે.
એવી રીતનું કરો એમ ને?
તમે વાત કરો ને રેકોર્ડિંગ થાય, તમારો પરિચય તમે આપતા હોય, તમને અમે પૂછતા હોય, એનો તમે જવાબ આપતા હોય, એ વાત સાંભળીને કોઈ તમને પાત્ર મળતું હોય,
હા હા હા
પરિચયથી તમને ક્યાંય પાત્ર મળે,
હા
એવી રીતે હોય.
હા. એટલે કાંઈ વાંધો નહીં,
બાકી તમે હે
મૂકી દો તો મૂકવું હોય તો.
તમારું કરવાનું છે બીજા કોઈનું?
મારું.
એમ ચાલુ રાખજો. કયા ગામથી બોલો છો તમે?
કાલાવડ તાલુકાનું સત્યા ગામ.
સતિયા, બરાબર છે. સતિયા કયા સમાજમાંથી છો તમે?
હમ. આહિર બોરીચા.
અચ્છા, બોરીચા.
આહિર.
બોરીચા આહિર, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
41, 42માં ચાલુ.
42 વર્ષ. પછી આ ચેનલમાંથી આપણે ઓડિયો ડિલીટ નથી કરતા હો ક્યારે પણ. હલો,
હમ
આ ચેનલમાંથી ઓડિયો અમે ક્યારે પણ ડિલીટ નથી કરતા. માનો કે તમારો સંબંધ થઈ જાય, તમારો નંબર અમે બ્લર કરી નાખીએ, તમારો ફોટો બ્લર કરી નાખીએ, એવી રીતે હોય છે.
હમ.
મૂકો છે ને?
હા હા.
શું નામ છે તમારું?
ભીખાભાઈ.
ભીખાભાઈ
મોહનભાઈ.
મોહનભાઈ બોરીચા.
હમ.
શું કામકાજ કરો છો તમે?
ખેતીવાડી ને દુકાને ગામમાં પાન બીડી અનાજ કરિયાણા.
એમ સત્યામાં જ?
હમ.
અચ્છા, ખેતીવાડી અને પાનની દુકાન.
હમ.
કેટલી જમીન કેટલી છે તમારી પાસે?
જમીન થઈની વ્યવસાય 40 વીઘા.
અચ્છા, ત્રણ ભાઈ 40 વીઘા, 13 વીઘા જેવી થાય ને તમારા ભાગમાં.
હમ.
બરાબર છે. કેટલીક આવક કેટલી થઈ જાય છે જમીનમાં? આપણે તમે મોસમ કેટલી લ્યો છો?
બે આવે કે એક ત્રણ બે આવે, ચોમાસું શિયાળો.
એમ એમ ચોમાસું અને શિયાળો.
હમ.
આમ પાણી બાણી કેટલું છે જમીનમાં?
પાણી સારું સિઝન, પાણી સારું જે સિઝનમાં હાલે.
એમ બોર છે કે કુવા છે?
કુવા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારે 42 વર્ષે સગાઈ લગ્ન કેવું થયેલું હતું?
નહીં,
એમ કેમ આટલું બધું મોડું થઈ ગયું?
ખેતીમાં ન દઈએ આમાં એમ બીજું તો શું હવે, આમાં અમુક હોય તો થાય લે સમાજમાં, એ તો આમ હતું નહીં.
એવું હોય? હે, દીકરી હોય તો સામે મેળ આવે એવું છે.
હમ. બેન હતી વેલા આપણે ફઈની અમારા ફઈ પતી ગઈ, વેલા દેવાઈ ગયા.
ઓહો હો, હા હા, બરોબર છે. કેટલા ભાઈઓ કેટલા તમે?
ત્રણ.
અચ્છા, ત્રણ ભાઈઓમાં લગ્ન બે ભાઈઓના થઈ ગયા છે?
હા, એ બે ના થઈ ગયા.
એ તમારે મોટા કે નાના?
ના ના.
અચ્છા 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 અચ્છા, સમજાઈ ગયું. એટલે મોટા ભાઈ જ રહી ગયા એવું થયું ને, નાના ભાઈઓ પરણી ગયા.
હમ.
એ તમારા સમાજના છે કે કયા સમાજના છે?
હમ. સમાજના જોઈએ.
હે હે,
હમ.
બરાબર. તમે અત્યારે વાત કરો છો એ વોટ્સએપ નંબર છે તમારો?
હા.
બોલો જી નંબર આ.
630525
63525
74640.
74640.
40. હમ.
બરાબર છે, સમજાઈ ગયું. તો આમ માનો કે આમ કે ક્યાંય તમે જોવા ગયા હોય, તમને કોઈ જોવા આવ્યું હોય, એવું બન્યું જ નથી હાવ?
હમ. ના, એવું બન્યું ને પણ આ એકાબીજાને ગમે રજે નહીં એટલે ન થાય.
હા, હે હે, એવું થતું તો.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. પછી બીજું તમારા મા બાપા બેઠા છે
હા.
બંને?
હમ.
બરાબર છે, બરાબર છે. પછી તમારા જે બીજા ભાઈઓ છે એના તો ચૂલા અલગ હશે ને, અલગ રહેતા હશે ને?
એક ભેરા એક અલગ રે.
અચ્છા અચ્છા અચ્છા, એક ભેગા એટલે એમની સાથે તમે રહ્યો છો.
હમ. બે ભાઈ માવતર ને ભેરા, એક ભાઈ અલગ રે, એ આમ બાજુમાં એક જ ફળીમાં બધા.
બરાબર છે, બરાબર છે, બરાબર. તમારે બહેનો કેટલા?
એક.
અચ્છા, એક બેન છે, એ ફઈ વાહે ભત્રીજી રીતે આપી દીધા છે.
હમ.
બરોબર છે, સમજાઈ ગયું.
હમ.
પછી તમે આ જે પાન બીડીની દુકાન ચલાવો છો તો એમની આવક કેટલી થાય?
15-20 હજાર મહિને.
એમ 15-20 હજાર એમની આવક થઈ જાય. બીજું કાંઈ તમે આમ કે ઢોર કે એવું કાંઈ રાખ્યું છે, પશુ કે એવું રાખ્યું છે કાંઈ?
હા, બરોબર છે.
ગાય છે? હે, બરોબર છે.
બરોબર.
બળદ છે, હા. ખેતી માટે તમારે બળદ જોતા હોય ને?
હમ હમ.
બરાબર છે, બરાબર છે. એટલે આ ખેતી કોણ, તમે પોતે જ કરો?
ભાગમાં.
અચ્છા અચ્છા. એ પછી તમે ભાગમાં આપી દો અને તમે દુકાને સંભાળો છો, એવી રીતે થાય ને?
હમ દુકાન ને વાડીએ જાય, ધ્યાન રાખી, મજૂરને સીંધી છોટા રાખે તો ભાગ્ય હોય.
એવું છે, એવું છે. એમની આવક કેટલી થઈ જતી છે જમીનની?
જમીનની હતી અંદાજે 15-16
એમ, એટલે 16,000 કે લાખ?
લાખ, 16 લાખ વાર્ષિક.
એમ, 16 લાખ. 40 વીઘા છે એટલે તમારે ભેગું જ આવતું હોય ને?
હમ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
7.
7 ભણ્યા છો.
હમ.
બરાબર છે, બરાબર છે. પછી તમારા પપ્પા છે એ પેલા ખેતી જ કરતા?
એ ખેતી.
એમ, બરાબર છે. તો ત્યાં કેવડું ગામ કેવડું છે સત્યા?
1500 2000ની વસ્તી.
એમ, ત્યાં વધારે પડતા સમાજ ક્યાં?
અમારો ભરવાડ ને વણકર.
એમ, વણકર સમાજ છે, દલિત સમાજ છે, પછી ભરવાડ અને બોરીચા સમાજ.
હમ હમ.
વાહ વાહ વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો અને આપણે આ ઓડિયો મૂકશું એટલે ઘણી વખત તમારી ઉપર ફ્રોડ કોલ પણ આવી શકે છે. એની અંદર કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય એવો વ્યવહાર કોઈ હારે કરતા નહીં તમે, બરાબર છે?
હમ.
અને તમે બોરીચા સમાજમાંથી છો તો કોઈ બીજા સમાજ ચાલે કે તમારે બોરીચા સમાજમાં જ જોઈએ છે?
હાલે બીજા સમય.
એમ એમ, કોઈ પણ સમાજ તમારે ચાલે.
હમ.
પછી તમારી ઉંમર 42 વર્ષ છે, તો માનો કે કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટું થઈ ગયું હોય, એની હારે કાંઈ બાળકો કે છોકરા કે હોય તો હાલે ખરું?
બાળક નો ચાલે.
અચ્છા, બાળક આપણે જોતા નથી. બરાબર.
દીકરી ચાલે, દીકરો ન કામ ભાઈ.
એટલે દીકરી હાલે કે દીકરો? દીકરો?
દીકરી હાલે, દીકરી હાલે, દીકરો ન હાલે.
અચ્છા અચ્છા, દીકરી હોય તો હાલે, દીકરો હોય તો ન હાલે. પણ કદાચ માનો કે કોઈ દીકરો હોય અને સીધે સીધો તમારે કામે ચડી જાય, પાનની દુકાને બેસી જાય, એવું હોય તો તમને શું વાંધો? હે,
ના ના.
એવું જોતું જ નથી.
હમ.
ભલે ભલે, કોઈ વાંધો નહીં. તમારો આપણે ઓડિયો મૂકશું અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર છે?
હમ.
તમને કાંઈ વાંધો નથી ને?
ના ના.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપો. આ જ નંબર પરથી મોકલશો ને ફોટો?
હા, તમારો વોટ્સઅપ નંબર આ જ છે ને?
આ જ મારો વોટ્સએપ નંબર છે.
હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.